ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જ છે. અને આજ આવી ગયા છે આપણે અત્યારમાં ટુકડો વાળીએ અને શું કહે, જો અહીંયા મોટા બાપાનું હાથી એવું છે, તો આપણે અત્યારે હાથી હાંકવાનું છે. આપણે ઓર્ગેનિક ખાતર છે એ વાવવાનું છે અને આપણે મિક્સ કરી નાખ્યું છે. અત્યારે એરંડાનો ખળ છે અને એક આપણે ઓલું કીટમાં મેળવેલું છે, હમણાં નાખ્યું થઈ પોટાશયુક્ત. અને આજે ચોપવાનું છે આપણે એરંડા. તો અત્યારે એરંડાનું બીજ લઈ આવ્યા, સાગર ગોલ્ડ, સાગર લક્ષ્મી, બરાબર. ને હાલો હાથી ત્યાં થઈ ગયું છે, ખાતર ત્યાં પહોંચાડી દઈએ. તો શરૂઆત કરી દઈએ વાવવાની. મિત્રો, એરંડા વાવાઈ ગયા. મોટા બાબાના દીકરાએ કીધું કે સીબડું ખાવા લઈ જાવ. તો જો અમે છે ને મસ્ત મસ્ત પાકેલું સીબડું, આખું મોટું બધું એક સીબડું ખાઈ ગયા બે માણસ. સાલે આ વધારે ખાઈ ગયું, મેં તો બે સિરસ ખાધી.
ઓહો,
હાલો, શું કે ઓલા બે ભાઈ જો હાલતા થઈ ગયા, એના વાટે રાખ્યું હતું પણ એને કંઈ ખાધું નહીં.
ખાવું હોય
તો હાલો અમે એક એક શીર ખાઈને ભાગીએ ઘરે. તો ફેમિલી, ફાઇનલી છે ને ટુકડા વાડીએથી ઘરે આવી ગયા છે અને 11:45 થઈ ગયા છે. તો હારે શું કહે, રોટલા થઈ ગયા છે. બપોરા કરતા જાય ને પછી પાછા આપણે વેરે વેરે જવાનું છે. કાલે ગયા હતા એ જ વાડીએ દવા છાંટી ત્યાં ને ત્યાં આપણે એરંડાનું કામકાજ છે, સોફાણ કરવાનું, બરાબર. તો જમી લઈએ ને પછી જઈએ. તો જો અત્યારે ઘરે પહોંચી ગયા છે. પહેલાં બપોરા કરી લઈએ, પછી પાછા આપણે જઈએ એવડા સોફા માટે. મિત્રો, આપણે છે ને બપોરા કરીને વાડીએ આવતા રહ્યા હતા. જે વેરે વેરની જમીન છે ત્યાં આવી રહ્યા છે અને બપોરા કરીને પછી થોડી વાર આરામ કરીને અત્યારે વાગ્યા છે 2:30 2:45 જેવું થઈ ગયું છે. ને આપણા ઘરના વાલામાં એરંડાનું વાવેતર કરીએ છીએ. તો જો આ રીતનું અમારે વાવેતર કરવાનું હોય એરંડાનું.
મોટા ભાઈ છે એ હાથી હાંકતા જાય છે અને ખાતર એ વાતા જાય છે ઓર્ગેનિક. અને એની પાછળ આપણે વચ્ચેના સાહમાં જો આમ વેળે વેળે અમે ત્રણ જણા રહી ગયા છે, વચ્ચે નૈના છે, ઓલી સાઈડ ભાણજીભાઈ છે ને આ સાઈડ હું છે. એટલે અહીંથી મારે લેવાનું આ સાઈડનો ભાગ અને અહીંથી એટલો નૈના ને ત્યાંથી પેલો ભાણજીભાઈને. તો આ રીતનું જો અમારે એરંડાનું છોફાણ ચાલુ છે, દિવેલિયા કે એ આપણે ગીજામાં રાખી દીધું છે. તો ચાલો, આપણે આવી ગયું છે હાથી અહીંયા, ફટાફટ લીધે. ચાલો ફેમિલી, છે ને સોફાનું તો કામ ચાલુ છે, ચાનો ટાઈમ થઈ ગયો છે અને ઘડીક નહીં ચા મૂકવા ગયો એટલે બે જણાને વધારે થોડુંક ખેંચવાનું રહે, એટલે ગરમી ગરમી થઈ ગયા. જો આપણે ચા બની ગઈ છે તો જાય છે પીવા માટે છાય. આપણે બોલતોને ઊભા રાખી દીધા છે અને એ લોકો આ સાઈડ રાખ્યો ચા, એટલે આપણે પણ ત્યાં વહી જઈએ. ફટાફટ પી લઈએ ચા ને પછી ફટાફટ પાછા સોફા મળી જાય. ફેમિલી, ફાઇનલી છે ને આપણે બીજો દિવસ થઈ ગયો છે અને આજે હવાનું શૂટિંગ તો લેવાનું હતું, પણ એમાં એવું થયું કે વાડીએ પી ગયા ને ત્યાં વરસાદ આવી ગયો, બંધણ બાંધવાનું હતું તો ને કંઈ બંધાણું જ હજી પાણી ભર્યા છે. તો પેલું એક ખેતર છે એમાં આપણે એરંડા વાવવા જવાના છે. તો અત્યારે બિયારણ લઈ લીધું છે, તો એવું કામ આપણે કરી નાખીએ ને પછી શું કહેવાય આજ કંઈ તમારી ફાઇનલી આપણે છે ને ઓલા ખેતરમાં એરંડા સોફા ગયા હતા તો એ કમ્પ્લીટ સોફાઈ ગયા છે. અને શું કહેવાય, થોડોક ટાઈમ વધ્યો પાછો શું કહેવાય મોટા મોટા ખડના વાલા દેખાતા હતા તો ઘડીક લેતા આવ્યા, એટલે મારું નીણું થઈ ગયું, થોડો દોઢ થોડો લેતા આવ્યા ખડ પણ બરાબર. ને આવી રીતનું અમારે છે ને વધારે તો મિક્સ પાક તરીકે જ એરંડાનું વાવેતર કરવામાં આવે છે. એકલા તો બહુ શું કે હાવ ઓછા જ હોય બરાબર, એટલે અમારે થોડુંક અંતર પણ ઓછું રાખવામાં આવે, કારણ કે આપણે કપાસનું 5 બાય 5નું કે 4.5નું ને એ રીતના વચ્ચે પાછા લાઈન કરે એટલે એક બાજુ 5 ને એક બાજુ 2-2.5 ફૂટ જેવું અનુકૂળતા પ્રમાણે જમીન પ્રમાણે બધાય વાવેતર કરે. આપણે પણ એ રીતના કરીએ. અને અમારે અહીંના ઉતારા તમને કીધા એમ કે 20 મણની આજુબાજુમાં રહે છે, કારણ કે અમારે મિક્સર પાક તરીકે વાવેતર કરે. એકલા તો કોઈ વાતા નથી એટલે ખબર નહીં કે ભાઈ એકલાનો તો કેવો ઉતારો આવે. હવે નવા બિયારણ આવે એ તો એમ કહે છે કે ભાઈ અમારે અત્યારે વાવેતર કરે, આપણે આમ શું કહે ગુજરાતી મહિના પ્રમાણે શ્રાવણ મહિના આપણે એ સાતમ આઠમના ગાળામાંથી એ રીતની શરૂઆત થાય ને હજી 2-5 દિવસ હજી વાવેતર કરશે આપણે, શું કહેવાય, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં અમારે એરંડાનું વાવેતર કરે ને હવેના જે બિયારણ સેમ્પલ તરીકે આવ્યા છે એમાં તો જૂન મહિનામાં પણ વાવેતર કરવાનું કહે છે, પણ એ એકલા નીકળ્યા એવડા કરવાના હોય તો બરાબર. તો આ રીતનું હોય આખું એરંડાનું વાવેતર ને બધું, બરાબર. તો શું કહેવાય, તમને કઈ રીતનું તમારે કદાચ વાવેતર કરે છે કે નથી કરતા મને ખબર નથી, બરાબર. કરતા હોય તો જરી કોમેન્ટ કરીને કહેજો કે ભાઈ તમે કઈ રીતનું વાવેતર કરો છો. અમારે તો આ એરિયામાં તો જે લોકો કરે છે એને તો ખબર જ છે, બાકી બહારથી કોઈ વિડીયો જોતા હોય તો કઈ રીતનું કરતા હોય અમને તો પાછી ખબર ન હોય, કારણ કે હવના જમીન અને વાતાવરણના અનુકૂળ આવે એ રીતનું બધા વાવેતર કરતા હોય, બરાબર. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે મિત્રો ચેનલમાં ન હોય એને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમે વિડીયો ઘણા જોઈ લ્યો છો પણ સબસ્ક્રાઈબ કરવાનું પાછા ભૂલી જાઓ છો. તો ચાલો આજનો વ્લોગ અહીંયા સુધી જ રાખશું, ફરી મળશું પાછા નવા વ્લોગમાં. અને આજથી થોડોક આપણે મને એવું લાગે કે તમને આપણો વ્લોગનો ટાઈમ છે ને એ અનુકૂળ નથી આવતો, એટલે ટાઈમ આપણે આજથી ફેરવી નાખીએ અને સાંજના ટાઈમમાં રાખીએ, કારણ કે મારે ઘણી વખત એવી થાય કે અગવડ થાય ને કે સવારમાં મૂકવાનું સરખું નથી સેટિંગ આવતું, બરાબર. તો આપણે સાંજના ટાઈમમાં જ રાખશું. બાકી તમને કયો ટાઈમ અનુકૂળ આવે ને જરી કોમેન્ટ કરીને કહી દેજો, તો આપણે જે લોકો વધારે કોમેન્ટમાં હશે એ પ્રમાણે આપણે ટાઈમ અનુકૂળ કરશું, બરાબર. તો ચાલો નવા વ્લોગમાં એટલું, ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.